પાલીતાણાની 26 ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા શરૂ કરવામાં આવી, એક પરિણામ જાહેર કરાયું. પાલીતાણા તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પાલીતાણા હાઈસ્કૂલ ખાતે તંત્ર દ્વારા મતદાનની ગણતરી શરૂ કરવામાં આવી છે, જેમાં મતગણતરી શરૂ કરવામાં આવી છે, જેમાં લોકોમાં મતગણતરીના પરિણામો જાણવા ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલીતાણા તાલુકાની 26 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદાન યોજાયું હતું, જેના પરિણામો આજે જાહેર કરવામાં આવશે. ત્યારે એક એક પંચાયતનું પરિણામ જાહેર પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે રાણપડા, બહાદુરગઢ, પિથલપુર, બહાદુરપુર, માલપરા, નવા સરોડ, જીવાપુર, રોહિશાળા, ગણધોળ, જાળિયા, માંડવડા, મોટી પાણીયાળી, નવા લોસડા, કંજરડા, જાળિયા, બડેલી, વીરપુર, લુવારવાવ, ભુંડરખા, નાની પાણીયાળી, સોનપરી, થોરાળી, નાની રાજસ્થળી, સેંજળિયા, આદપુર અને ઘેટી ગ્રામ પંચાયતોના પરિણામો જાહેર કરવામાં આવશે. ત્યારે હાલ તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમજ જીવાપુર ગામે દયાબેન રમેશભાઈ પરમાર વિજય થયા છે. 381 મતોથી વિજય થતા તેઓ સરપંચ બન્યા છે. ત્યારે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે બુધવારને 10 કલાકે યાદી જાહેર કરાય છે.